તો બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ Active Banni Breederમાં સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો થોડો ખાસ થવાનો છે, તો વીડિયો શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો જોજો અને જરાય પણ સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી શકે. મિત્રો, આજનો વીડિયો ખાસ હોવાનું કારણ એક જ છે કે હજી સુધી મેં મારી ચેનલ ઉપર ભાગિયા બ્લડ લાઇનના ઘણા બધા પાડાઓના વીડિયો અપલોડ કર્યા છે અને એ વીડિયો તમને પસંદ પણ આવ્યા છે અને મારા ચેનલના માધ્યમથી તમને ભાગિયા બ્લડ લાઇન વિશે ઘણું બધું માહિતી જાણવા મળી હશે. અને મિત્રો, એ જ કડીમાં હું ફરીથી તમારા માટે એક સારામાં સારા ભાગિયાની નસલના જ બુલનો વીડિયો લઈને આવ્યો છું. અને મિત્રો, વીડિયો ખાસ હોવાનું કારણ એક જ છે કે હજી સુધી આ જે બુલ તમે સામે જોઈ રહ્યા છો એ બુલનો કોઈ વીડિયો કોઈ પણ ચેનલમાંથી અપલોડ થયેલ નથી. કદાચ તમે વોટ્સએપ ગ્રુપો અથવા ઇન્સ્ટાગ્રામમાંથી જોયો તો એ અલગ વાત છે મિત્રો, બાકી યુટ્યુબ ચેનલ ઉપર હજી સુધી કોઈ અપલોડ કરેલ નથી. પહેલી વાર જ આપણી ચેનલના માધ્યમથી તમને જોવા મળશે. અને મિત્રો, આ વિડીયોમાં હું તમને બુલ વિશે સંપૂર્ણ માહિતી પણ આપીશ, એની મા વિશે, એના વિયાણ વિશે. લાસ્ટમાં મેં વીડિયો ક્લિપો પણ જોડી છે, એની માની ક્લિપ પણ જોડેલ છે અને એના જે રિઝલ્ટ આવેલ છે બચ્ચા એના પણ ફોટા વીડિયો જોડેલ છે. અને મિત્રો, આ વીડિયો ખાસ થવાની એક બીજી વાત એ છે કે હજી સુધી મેં મારી ચેનલ ઉપર જેટલા પણ ભાગિયાની નસલના પાડાઓના વિડીયા જોડેલ છે એમાં મારા ખ્યાલથી 3થી 4 પાડા એવા હશે કે જે ડાયરેક્ટ સીધો મેન જે ભાગીયો, મોટો ભાગીયો હતો એનાથી સંબંધ ધરાવે છે. બાકી જે ઘણા ખરા એવા વિડીયા છે, ઘણા ખરા એવા બુલ છે કે જે ભાગિયાના મતલબ પાડાઓના પાડા છે, મૂળ ભાગિયાની બ્લડ લાઈન જ કહેવાય, પણ ડાયરેક્ટ સીધો સંબંધ નહીં, સમજ્યા. અને 3થી 4 પાડા એવા છે કે જે ડાયરેક્ટ સીધો સંબંધ ધરાવે છે, જેના મેં વીડિયો અપલોડ કરેલ છે. અને મિત્રો, હાલ તમે જે સામે વિડીયોમાં પાડો જોવો છો એ પણ સીધો ડાયરેક્ટ ભાગિયાનો જ છે, એટલે સીધો સંબંધ ધરાવે છે. અને મિત્રો, પાડાના માલિક વિશે વાત કરું તો પાડાના માલિકનું નામ છે ભાવિનભાઈ આહિર. અને ભાવિનભાઈ આહિર પાસે આ પાડો જ્યારે તેમણે ખરીદ્યો નહોતો એના પહેલાં પણ એમને એક પોતાની ભેંસ જે ચાવલી કરીને મેં આગળ વીડિયો પણ અપલોડ કરેલ છે આપણી ચેનલમાંથી, તો એ ચાવલીને ગાભણ કરાવી હતી અને એની પાડી આવેલ છે. અને એ પાડીનો પણ મેં પાછળ લાસ્ટમાં ફોટો જોડેલ છે, જેથી તમને એ પણ રિઝલ્ટ જોવા મળશે બુલનું. બાકી મિત્રો, બુલ છે પોતાની માને બહુ મળતો આવે છે. તમે પાછળ તો એની માની ક્લિપ જોશો એટલે તમને વધારે ખ્યાલ આવશે. મા એ હાજી મોલાના કને છે હાલમાં પણ. અને મિત્રો, ભેંસ પણ ખૂબ જ સારી છે અને એની માને મળતો આવે છે બુલ. બુલની ક્વોલિટી તમે જોઈ શકો છો, લંબાઈ ઊંચાઈ મિત્રો ખૂબ જ સારી છે અને નસલનો પણ ખૂબ જ ઊંચો છે. ડાયરેક્ટ સીધો મેન ભાગ્યાથી સંબંધ ધરાવે છે મિત્રો, એટલે તમને જોઈ શકશો કે નસલ ખૂબ સારી એવી છે. અને હાલમાં ભાવિનભાઈની ઘણી ખરી ભેંસો આ બુલથી ગાભણ પણ થયેલ છે. જોઈ શકો છો મિત્રો બુલની ક્વોલિટી. અને આવા જ વીડિયો મિત્રો જો તમને પસંદ આવતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને જોવા મળે આગળ પણ આવા વિડીયા. મિત્રો, આ છે બુલની માં.